Good morning, જય દ્વારકાધીશ. અત્યારે વાગી ગયા છે નવ અને આપણે તે દી પાયાનું મુહૂર્ત કર્યું હતું, પણ આપને માપમાં થોડોક મેળ નહોતો આવતો, એટલા માટે આપણે આજે જુનાગઢથી જે માપણી કામવાળા હોય એને તેડાવેલા હતા. એટલે આજે આપણે કરવાનું છે એ કામ અને એ લોકો આવે છે પછી આપણે કરશું માપણીને ચાલુ. અત્યારે આપણે પાતાવશું ભેંસું અને આજ તો ભેંસું પાવા આપણે જવાનું છે જેસીબી લઈને. આપણા સતીશભાઈ આવે છે જેસીબી લઈને, જેસીબી લઈને આપણે જવાનું છે આજ ભેંસું પાવા.
બાપુ જેસીબી લઈને હું પાવા જાઉં.
અમે જેસીબી લઈને જઈએ છીએ ભેંસું પાવા. હું ને ભાવેશભાઈ બે છે. સતીશભાઈ કે હાલો હું તમને જેસીબી લઈને ભેંસું પવરાવી જાઉં. જોવો આપણી ભેંસું જાય છે અવેડે
પીડા મારા પીડા ને
અને અમે સતીશભાઈ બધા જાય છીએ જેસીબી લઈને ભેંસું પાવા. મારે આવવાનું છે તો તાત્કાલિક જુનાગઢ, અને જુનાગઢ આવ્યા ત્યાં તો અમને ટ્રેન જોવા મળી હતી. જો તમને બતાવી દઉં, ટ્રેન પણ જાય છે ને હામો હે ગિરનાર ગરવો. તો અમે આવ્યા હતા આજે હોપારી લેવા. કઈ હોપારી એ તો તમને ખબર જ હશે, એટલે અમે ઓલી બીજી કઈ હોપારી નથી લેતા, ખાવાની હોપારી લેવા આવ્યા હતા.
ઈ હોપારી કોઈને દેવી હોય ને તો કેજો, બસો કરોડ.
પહોંચી ગઈ જે ભાઈને ઘરે તો આપણે હોપારી લેવાના હતી ત્યાં, અને હોપારી બોપારી લઈ લીધી. બસ ભાઈ બતાવી દો. એટલે આ હોપારી લેવાના હતી, બીજી કઈ હોપારી હતી નહીં. એટલે તમારે ખાવી હોય તો કહેજો મને, તો હું મોકલાવી, પાંચ કિલો મોકલાવી મારા વાલા.
બીજી એક હોપારી દેવી તો કોન્ટેક્ટ મારો કરો.
જુનાગઢમાં તો કાયમીથી કાયમી ટ્રાફિક વધવામાં જ છે ભાઈ. અને આપણા ભાવેશભાઈ ગયા છે મેડિકલે દવા લેવા, હમણાં આવે એટલે આપણે નીકળવાનું. આપણે તાત્કાલિક જવાનું થયું છે ભાયાવદર, ને ભાયાવદર આપણે એક માગું આવ્યું છે, એટલે જોવા જવું પડે એમ છે. છોકરીનું માગું નથી, આપણે ભેંસનું માગું છે, એટલે ભેંસ જોવા જવાની છે. અને આપણો ધંધો એ જ છે, એટલે ત્યાં તો જવું જ જોહે. એટલે અમે જઈએ છીએ હવે ભાયાવદર, ને આપણી ગાડી થઈ ગઈ છે તૈયાર. તમને બતાવી દો આપણી ગાડી કેવી લાગે છે. આપણે પોતી ગયા છીએ તબેલે, ને તબેલા એવા હતા ભેં મારવા દોડતી હતી. જો જોવો આપણે પોતી ગયા જામ જોધપુર આપણી રાણી. તો અમે પહોંચી ગયા છીએ અમારે ત્યાં ત્યાં. વાતાવરણ સુંદર લાગે છે, મસ્ત મજા આવે. પાછળ ડુંગર ને એવું બધું છે, મજા આવે એવું છે અહીંયા તો ભાઈ.
તો અમે પહોંચી ગયા છીએ હવે ઘરે, અને ઘરે જઈને હજી જમવાનું પણ બાકી છે. અને અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ, એટલે કંઈ ભૂખ તો બહુ લાગી નથી, પણ થોડુંક કંઈક કટક બટક કરી લેવું. તો આપણે આવી ગયા હતા ભોલાભાઈની દુકાને. ભોલાભાઈની દુકાને આવ્યો તો એની હાવ રૂડા રૂપાળા કરી દીધા છે, કોક સામેથી છોકરી દી એવા. એટલે તમારે પણ આવું રૂડું રૂપાળું થવું હોય તો આવી જજો ભોલાભાઈની દુકાને. તો અમે બેઠા હતા અભયભાઈની ઘરે, ને અભયભાઈની ઘરે બેઠા હતા તો ગધેડીનું પાડેલું રણકા રણીક થયું છે ક્યારનું. હવે તારે આમ તો જો બહુ બહાટી બોલાવે છે. ઓલા ખૂણામાં બાંધ્યું પણ તમને નહીં દેખાય. મારે ત્યાં ધક્કો થાય, ત્યાં ધક્કો ખાવાનો થતો નથી, કારણ કે હવે હું માંડ બેઠો છું હેઠો.